ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. સુરતની અમીપાર્ક સોસાયટીમાં ટીપી 20માં રોડ ખુલ્લો કરવા સ્થાનિકોને નોટિસ મળતા થાળી વગાડી વિરોધ. સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી અમીપાર્ક સોસાયટીમાં મહિલાઓ રણચંડી બની હતી. સોસાયટીમાંથી રોડ પાસ થતા આ રોડના વિરોધમાં મહિલાઓએ થાળીઓ વગાડી રોડ નહીં કાઢવા વિરોધ કર્યો હતો. જો માંગ નહીં સ્વીકારાય તો સોસાયટીના 200 ઘર ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરશે, તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા ટીપી 20 અંતર્ગત આવતા રોડની જગ્યા ખુલ્લી કરવા માટે સોસાયટીને નોટિસ પાઠવવામાં આવતા મામલો ગરમાયો છે. લોકસભાની ચૂંટણી વચ્ચે સુરતના પુણા ગામની અમીપાર્ક સોસાયટીના 200 ઘરના રહીશોએ ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. સોસાયટીના રહીશોની મુખ્ય માંગ એ છે કે, સોસાયટીમાંથી અચાનક પાસ થયેલો રોડ છે, જેના કારણે તમામ સ્થાનિકોમાં ભારે રોષ છે. સ્થાનિક રહેવાસી દક્ષા ડાવરાએ જણાવ્યું હતું કે, રોડનો મેપ બદલી અમારી સોસાયટીમાંથી કાઢવામાં આવ્યો છે. અનેક વખત પાલિકામાં રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ આવ્યું નથી. જેથી સ્થાનિક મહિલાઓએ સાથે મળી થાળીઓ વગાડી આ રોડનો વિરોધ કર્યો છે. રોડ પસાર થશે તો તેમના બાળકો માટે રમવાની જગ્યા નહીં રહે, તેમજ મહિલાઓની સુરક્ષા પણ જોખમાશે. જો આ માંગ નહીં સ્વીકારાય તો સોસાયટીના 200 મકાનના લોકો ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરશે.
મારું નામ દક્ષા છે.
દક્ષાબેન, શું માંગ છે ને કઈ રીતના વિરોધ?
બસ એક જ માંગ છે કે અહીંયાથી રસ્તો નથી કાઢવાનો, બસ એક જ માંગ છે.
ખાસ કરીને કેટલા મકાનો છે અહીંયા અને રસ્તો ક્યારથી નીકળવામાં આવે?
200 આસપાસના મકાન છે ને 2019થી બધા કહે છે કે ત્યારથી રસ્તો નીકળવાનું ઓલું કર્યું છે એમ.
શું લાગે છે, રસ્તો નીકળવાથી શું શું સમસ્યા થશે આપને?
જો તો પહેલાં તો એ કે બાળકો ન રમી શકે અને સ્ત્રીની જે સુરક્ષા હોય ને એ જ ન રહી શકે. કેમ કે રસ્તો હોય ત્યારે રાતે 12 વાગે કોઈ નીકળે, 1 વાગે નીકળે, આપણે એને કોઈ ના ન પાડી શકીએ. એટલા માટે સ્ત્રીની સુરક્ષા પહેલાં અને બાળકોને રમવાનું ખાસ, આ બે વસ્તુ નહીં.
સોસાયટીમાં ઇમરજન્સી થાય તો?
ઇમરજન્સી થાય, કોઈ દવાખાનું આવ્યું હોય તો એમ્બ્યુલન્સ કેવી રીતે આવી શકે અને અમારે બહાર નીકળવું હોય તો કેવી રીતે નીકળી શકવી?